કામરેજ મામલતદાર કચેરી ખાતે મહિલાઓ દ્વારા હલ્લાબોલ મામલો, હજુ પણ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી. ખાડી કિનારે થયેલા આડેધડ બાંધકામને કારણે ખાડી સાંકડી થઈ હોવાના આક્ષેપ. છેલ્લા ચાર દિવસથી સોસાયટીમાં ભરાયા છે પાણી. બાળકોને શાળે જવા હાલાકી, નોકરિયાત વર્ગ નોકરી નથી જઈ શકતા. ખાડીમાંથી જેવું જાનવર સોસાયટીમાં આવે છે, સોસાયટીમાં રોગચાળો ફેલાવવાનો ભય. બસોથી વધુ સોસાયટીની મહિલાઓએ માંડ્યો હતો મામલતદાર કચેરીએ મોરચો.
મારું નામ છે અનિલભાઈ અનિલભાઈ રાઉતભાઈ નાગલા. અને મારી વ્રજનંદની સોસાયટી છે. એની અંદર મને આજે એક જણાવતા બહુ દુઃખ થાય છે અને શરમજનક વાત છે કે અવારનવાર આ જે વસ્તુ આપણે જે જનપ્રતિનિધિ છૂટ્યા હોય, જે કે પોતાના સાંસદ છે અને મંત્રી છે, એની ફરજમાં જ્યારે મોન્સૂન આવે ત્યારે એમની ફરજ એવી આવે કે થોડી ઘણી પબ્લિકને તકલીફ અને હેરાનગતિ ત્યારે રહેતી હોય છે, જેથી કરીને એને પાણીનામાંથી અને આ જે નુકસાન થાય છે એની અંદરથી બહાર કાઢે. જ્યારે આપણે સિટી વિસ્તારમાં છે, વરસાદ છે, એમાં તો બધી જગ્યાએ તકલીફ તો રહેવાની છે, પણ જે ડુબાણ વિસ્તાર છે ત્યાં વધારે તકલીફ રહે છે. આજે જે અમારી સોસાયટીના રહીશો જે ગટરના પાણીની અને પાણીનો આગળ જે કેનાલ નીકળેલી છે તેમાંથી પાણી ઓવરફ્લો થવો, આગળ એનો સ્કોપ છે નીકળવાનો, તો કોઈ એમાંથી નીકળતું નથી અને એને કોઈ નિકાલ થાય એ રીતે અમારી અપેક્ષા છે. અને આજે અમારી સોસાયટીના બૈરાઓ જે ઘરે આવીને બેસી ગયા હતા કે આની ઉપર અમને કંઈક જવાબ જોઈએ છે. આજે અમે મામલતદાર કચેરીએ અમારી રજૂઆત માટે આવેલા છીએ. આજ અમારા રસ્તા એવા છે કે જે આપણે દરિયાની અંદર જેમ હોડી લઈને જતા હોય ને એ રીતે પબ્લિક હાલે છે. અને અમારે તો કોઈ પક્ષપાત કે એવું કશું છે નહીં, અમારે તો દરિયાની અંદર ડૂબતા હોય એને જે એક તણખાને પણ સહારો મળી જાય એ રીતે અમારે હોય છે. એટલે એના માટે અમે અમારી રજૂઆત કરવા માટે આવેલા છે. સાહેબ.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.